નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં ST બસના ડ્રાઈવરે મદિરાપાન કરવા 10 કિલોમીટર દોડાવી બસ. ST બસ લઈ ડ્રાઈવર મદિરાપાન કરવા ફતેપુરાથી 10 કિલોમીટર દૂર બટકવાડા ગામે પહોંચ્યો. બસના કંડક્ટર કરી રહ્યા હતા આરામ, જાગી જતા થઈ હતી મામલાની જાણ. કંડક્ટરે તાત્કાલિક ફતેપુરા કંટ્રોલરને કરી હતી ઘટનાની જાણ. ઘટનાની ગંભીરતા જાણી કંટ્રોલરે ઝાલોદ ડેપો મેનેજરને કરી જાણ. ઝાલોદ અને સંતરામપુર ડેપોના કર્મચારી દ્વારા તપાસ શરૂ કરાઈ.
આજ રોજ ગોંડલ ડેપો ફતેપુરા ગોંડલના ડ્રાઈવર બેચ નંબર 26988 કેફી ગુનાનો પદાર્થનું સેવન કરેલાનું કરવા માટે ફતેપુરાથી એમની ફરજની બસ લઈ અને બટકવાડા ગામ પાસે જતા રહેલ તેવો સંદેશો મળતા સંતરામપુરની ટીમ અને ઝાલોદની ટીમ તેની શોધખોળ કરી અને ફતેપુરા ખાતે લાવી અને પોલીસ કાર્યવાહી કરવામાં આવેલ છે અને મુસાફરો માટે અન્ય ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
આપને કઈ રીતે જાણ થઈ કે ડ્રાઈવર બસ લઈને જતો રહ્યો છે?
ફતેપુરા કંટ્રોલ પોઈન્ટથી કંટ્રોલરનો ફોન મારફતે જાણ છે.
બસના જે રિઝર્વેશનવાળા મુસાફરો માટે આપ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મુસાફરોને અમે રિફંડ આપવાની કાર્યવાહી કરી દેવામાં આવેલ છે અને અન્ય ડ્રાઈવર પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને મુસાફરોનો અહીંથી ગોંડલ સુધી વ્યવસ્થા પણ અમે 15-20 મિનિટમાં કરી દઈશું.
કુલ કેટલા મુસાફરોનું બુકિંગ હતું?
29 મુસાફરોનું બુકિંગ હતું.
બુકિંગ વગરના કેટલા મુસાફરો હતા?
બુકિંગ વગરના ડેપો ખાતે કોઈ મુસાફર નહોતા.
આપનું નામ અને હોદ્દો?
NS Muniya, depot manager, Jhalod.
આભાર.
તપાસમાં સરકારી બસ ફતેપુરાથી 10 કિલોમીટર દૂર બટકવાડામાં મળી. કંડક્ટરે બસના ડ્રાઈવર વિરુદ્ધ ફતેપુરા પોલીસમાં નોંધાવી એફઆઈઆર. ફરિયાદના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. Star India TV news, Fatepura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.